ahmedabadમાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં રાજ્યવ્યાપી એન્ટી ડ્રગ કેમ્પેઇન અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસે ડ્રગ્સ સામે અભિયાન નહીં જંગ છેડી છે. ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી તરીકે શપથ લીધા બાદ સૌથી પહેલા ડ્રગ્સના દૂષણને ડામવા આરપારની લડાઈ લડવા ગૃહ વિભાગને નિર્દેશ આપ્યા હતા.
હર્ષ સંઘવીએ હાકલ કરી છે કે સંતો, મહંતો, નેતાઓ, અભિનેતાઓ, સામાજિક અગ્રણીઓ, શિક્ષણવિદો, પત્રકારો સહિત તમામ નાગરિકોએ એક પરિવાર બનીને ગુજરાતના યુવાનોને કેફી દ્રવ્યોની ચુંગાલથી દૂર રાખવા સહયોગ આપે. ડ્રગ્સ સામેની આ લડાઈ દાનવ સામે માનવની લડાઈ છે. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડ્રગ્સ સામે ગૂંઠણિયા ટેકવીને વિશ્વના અનેક દેશોએ તેને કાયદેસર કર્યું છે. ભારતના પાડોશી દેશો પણ ભારતમાં ડ્રગ્સ ઘુસાડવા અને નાર્કો ટેરરિઝમને પ્રોત્સાહન આપવા પ્રયાસ કરી રહ્યા છે. કેફી દ્રવ્યોનો વેપાર ઓછી મહેનત અને ઓછા સમયમાં અનેક ગણા વધુ રૂપિયા કમાવી આપતો વેપાર છે, પરંતુ ગુજરાત પોલીસ આ કારોબારને જડમૂળથી ઉખાડી ફેંકવા તત્પર છે, જેના પરિણામે ડ્રગ્સ પકડવામાં ગુજરાત પોલીસ દેશમાં અવ્વલ છે. આ અભિયાનમાં જોડાયેલા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને ખબરીઓનો જુસ્સો વધારવા માટે નાર્કોટેસ્ટ રિવોર્ડ પોલિસીની ગુજરાતમાં અમલવારી થઈ રહી છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું હતું કે નાર્કોટિક્સ એક્ટ અંગે જે પગલાં લેવાઈ રહ્યા છે તેની જાણકારી મીડિયાના માધ્યમથી નાગરિકો સુધી પહોંચે અને જાગૃતતા વધે તે મુખ્ય ઉદ્દેશ્ય છે. ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા કેફી દ્રવ્યોના દૂષણને ડામવા કટિબદ્ધ છે, જેની પ્રતીતિ મીડિયાના માધ્યમથી લોકોને થવી જોઈએ. મીડિયાનું મહત્વ વધ્યું છે ત્યારે કેફી દ્રવ્યો સામેની લડાઈમાં લોક સહયોગ મળે તે જરૂરી છે. સાથોસાથ કેફી દ્રવ્યોના દૂષણને ડામવા માટે ગ્લોબલ ટ્રેન્ડ પણ ધ્યાનમાં રખાયો છે.
ગુજરાતના સૌ પોલીસ અધિકારીઓ અલગ અલગ જિલ્લાઓને દત્તક લેશે. એ જિલ્લાઓની અંદર અલગ અલગ સામાજિક અને શૈક્ષણિક કાર્યક્રમોની અંદર હાજરી આપીને આ જ પ્રકારે જે સામાન્ય નાગરિક સમજી શકે એને પ્રેઝન્ટેશન આપીને ડ્રગ્સ એ માત્ર ને માત્ર ફેશન સ્ટેટમેન્ટ છે, પરંતુ તમારા જીવનનું સૌથી મોટું દૂષણ સાબિત થઈ શકે છે એની બી માહિતી આપશે. ગુજરાતના સૌ મંત્રીઓને અલગ અલગ કાર્યક્રમોમાં નિમંત્રણ આપીને વધુમાં વધુ કાર્યક્રમોમાં કઈ રીતે જઈ શકે, ફિલ્મી કલાકારો, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સર્સ, આ બધા જ લોકો પોતપોતાના પ્લેટફોર્મથી મારા રાજ્યના યુવાનોને, મારા રાજ્યના નાગરિકોને ડ્રગ્સ માટેની સંપૂર્ણ માહિતી આપીને ડ્રગ્સ વિરોધી આ લડાઈની અંદર જોડાવા માટે અપીલ કરશે અને આ લડાઈ નીચે સુધી લઈ જવા માટે આપ સૌ મીડિયા પ્લેટફોર્મ બી રાજ્યના નાગરિક તરીકે રાજ્યના નાગરિકને મદદ કઈ રીતે કરી શકો તે માટે આગળ આવવા માટે આજે હું બે હાથ જોડીને આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ સાથે જોડાઈને આપણા રાજ્યની અંદર આ દૂષણને કઈ બી રીતે અટકાવવા માટે કઈ રીતે મદદ કરી શકાય, જ્યારે કાન ખેંચવાની જરૂર હોય ત્યારે જરૂરથી કાન પકડીને અમને લોકોને સમજાવજો.
આ ઉપરાંત ડ્રગ્સના વિવિધ પ્રકારો, ડ્રગ્સ સપ્લાય ચેઇન, વિવિધ દેશોમાં નેટવર્ક તેમજ ભારતના બંધારણના ડ્રગ્સ વિરોધી કાયદાઓ વિષયક માહિતીસભર પ્રેઝન્ટેશન.